નમસ્કાર, Gujarat First ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રતિપાલ સિંહ અને વાત કરીએ ઐતિહાસિક સંત સંમેલનની તો ત્રણ દિવસથી ખોરજ ગામે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. આજે ત્રીજા દિવસે પ્રાતઃ પૂજન અને પ્રસાદ વસ્તુ કરવામાં આવ્યું, જેમાં ત્યારબાદ પ્રસાદ દીક્ષુ હોમ અને પિંડિકા અધિવાસની વિધિ કરવામાં આવી. ત્યારબાદ મુખ્યમંત્રીની હાજરીમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવ્યું. સાથે જ આ પાવન અવસર પર સંત સંમેલન રાખવામાં આવ્યું હતું, જેમાં દેશભરમાંથી સંતો મહંતોએ ખાસ હાજરી આપી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ આ સંત સંમેલનમાં હાજરી આપી. પ્રાણ પ્રતિષ્ઠા બાદ મહાઆરતી કરવામાં આવી. મહાઆરતીમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી. સાથે જ ડ્રોન દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવી તો ધ્વજારોહણ સમયે ભક્તો ભાવ વિભોર બન્યા હતા. તો Gujarat First દ્વારા ભવ્યાતિ ભવ્ય સંત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશ અને રાજ્યના પૂજનીય સાધુ સંતો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ સંતો, મહામંડલેશ્વર, ધારાસભ્ય, સાંસદો પણ ખાસ ઉપસ્થિત રહ્યા. શ્રી ચૈતન્ય શંભુ મહારાજની Gujarat First સાથે ખાસ વાતચીત થઈ, જેમાં તેઓએ જણાવ્યું કે Gujarat ફર્સ્ટને સંત સંમેલનના આયોજન બદલ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સંત સંમેલન અને સંત સભા એ પ્રાચીન કાળથી ચાલતી આવે છે. સમગ્ર વિશ્વમાં કોઈ ધર્મ હોય તો માત્ર સનાતન ધર્મ છે. સનાતન ધર્મ સિવાય અન્ય બધા સંપ્રદાય છે. સનાતન ધર્મના સ્થાપક નથી, સંપ્રદાયના છે.
ગુજરાતી મીડિયામાં સૌથી પહેલી વાર એક એવો પ્રયાસ કે જે ભારતની સનાતન સંસ્કૃતિ સાથે જોડાયેલો છે, ભારતના સનાતન ધર્મ સાથે જોડાયેલો છે. અને એટલા માટે જ જ્યારે સનાતનની વાત આવે છે તો રક્ષા કાજે ન માત્ર ધર્મસ્થ પ્રજા, સાધુ સંતો પણ સૌએ આગળ આવવું જોઈએ. એ જ વિચાર બીજ સાથે આજે Gujarat First તરફથી સંત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ સંત સંમેલનમાં અમારી સાથે જેટલા પણ મહાનુભાવો, જે સંતો મહંતો ઉપસ્થિત છે, તેમાંથી જ એક પૂજ્ય શ્રી ચૈતન્ય શંભુ મહારાજજી અમારી સાથે જોડાયેલા છે. તો એમની સાથે વાત કરીએ અને એમના વિચારો જાણીએ. મહારાજજી, આપનું સ્વાગત છે. સૌથી પહેલા જ્યારે સંત સમિતિ, સંત સંમેલન એ મોટા ભાગે જે ધર્મસ્થ સાધુ મહંતો છે તે લોકોની કાર્યક્ષેત્રમાં ગણાઈ જતા હોય છે, સામાન્ય પ્રજા એવું માને છે, પણ સૌથી પહેલી વાર Gujarat First એક ન્યૂઝ ચેનલે આ પ્રયાસ કર્યો છે, તેને કેવી રીતે આપ જુઓ છો?
સૌપ્રથમ તો ગુજરાત ન્યૂઝ ફર્સ્ટને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમણે એક આ ચીલો પાડ્યો છે અને હું આશા રાખું છું કે આવનાર દિવસોમાં આ ચીલે ઘણા બધા આગળ ચાલશે.
સંત સંમેલન ધર્મસભા એ પ્રાચીન કાળથી ભારતની અંદર ચાલી આવે છે. આપે સનાતન ધર્મની વાત કરી, હું આપના માધ્યમથી કહેવા માગું છું કે સમગ્ર વિશ્વમાં જો કોઈ ધર્મ હોય તો માત્ર સનાતન ધર્મ છે, બાકીના બધા સંપ્રદાયો છે. સનાતન ધર્મ અને સંપ્રદાયો વચ્ચેનો ભેદ શું? કે સનાતન ધર્મનો કોઈ સ્થાપક નથી. જ્યારે જેટલા સંપ્રદાયો ભારતની અંદર છે એના કોઈને કોઈ સ્થાપક છે ને એની એક મુદત છે આપણી પાસે. સનાતન ધર્મ એ શાશ્વત છે, સનાતન ધર્મ એ સત્ય છે, એનો કોઈ સ્થાપક નથી, એની કોઈ મુદત નથી. લાખો કરોડો વર્ષથી આ સનાતનની દિવ્ય ધારા એ ભારતની અંદર વહે છે અને આવનારા લાખો કરોડો વર્ષ સુધી, કારણ કે એનો અંત નથી ને, એનો નથી આદિ નથી, અંત નથી. એટલે આ સત્ય સનાતન ધર્મ છે. આજે દુઃખ એ વાતનું થાય છે કે કેટલાક રાજકીય નેતાઓ પોતાના તુષ્ટિકરણ મત મેળવવા માટે, મુસ્લિમોના મત મેળવવા માટે સનાતન ધર્મ ઉપર પ્રહાર કરે છે. સનાતન ધર્મ કો ખતમ કર દેના ચાહીએ, મોદી કો રોકો નહીં તો સનાતન ધર્મ હાવી હો જાએગા. ये खड़गे साहब बोले थे ना, ये खड़गे साहब जो बोला है वो मैं आपको बता रहा हूं। शक्ति को रोक दो, ये राहुल गांधी बोले थे कि ये शक्ति, शक्ति मतलब क्या? आज हम जिस कार्यक्रम में है, આ તો આ ત્રણેય શક્તિનું આજે પ્રાણ પ્રતિષ્ઠા છે. શિવ અને શક્તિ એ અનાદિ છે અને શિવમાંથી શક્તિ અને શક્તિમાંથી વિષ્ણુ, વિષ્ણુમાંથી બ્રહ્મા, બ્રહ્મામાંથી સચરાચર સૃષ્ટિ પ્રગટ થઈ છે. એટલે આને કોઈ નાશ નહીં કરી શકે. અને આપના માધ્યમથી હું કહેવા માંગુ છું કે જ્યાં સુધી ભારતની અંદર એક ભગવા વસ્ત્રધારી સાધુ હશે ને ત્યાં સુધી અમારી સનાતન ધર્મની જ્યોત પ્રજ્વલિત રહેવાની છે. અને આજે તો આપણા અહોભાગ્ય છે કે સમગ્ર વિશ્વની અંદર સનાતન ધર્મની જ્યોત આજે પ્રજ્વલિત થઈ છે. એનું કારણ છે કે આઝાદી પછી જે કાર્યો આઝાદી પછી તરત થવા જોઈતા હતા એ આઝાદીના અમૃત મહોત્સવ પછી થઈ રહ્યા છે. બાવીસ જાન્યુઆરીના દિવસે પાંચસો વર્ષ પછી રામલલા નિજ મંદિરની અંદર બિરાજમાન થયા. આ બહુ મોટી વાત છે મારી દ્રષ્ટિએ. બીજું કે ગત રામનવમીના દિવસે પાંચસો વર્ષ પછી રામલલાના લલાટ એટલે કે કપાળ ઉપર સૂર્યનારાયણ ભગવાને અભિષેક કર્યો. બીજું ઐતિહાસિક કામ આપણે ગુજરાતની અંદર થયું. શક્તિપીઠની આપણે વાત કરીએ, પાવાગઢ શક્તિપીઠ છે મહાકાલી. મોહમ્મદ બેગડાએ એ શક્તિપીઠને ધ્વંસ કરી અને ધ્વંસ કરી ત્યાં સુધી તો બરાબર છે, એના માથા ઉપર દરગાહ બનાવી દીધી અને એ દરગાહ આજ સુધી ત્યાં આગળ હતી. અઢાર જૂન બે હજાર બાવીસના દિવસે આપણા યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીના કરકમલો દ્વારા પાંચસો વર્ષ પછી એ શિખરબંધ મંદિર બન્યું અને એનું ધ્વજારોહણ ત્યાં આગળ થયું અને જે દરગાહ માના માથે હતી એને અમે હટાઈને બાજુમાં મૂકી દીધી.
અહીં આપે જે વાત કરીને, આપણો ઇતિહાસ તો આવી ઘટનાઓથી ભરપૂર છે.
પણ તેમ છતાં જ્યારે અત્યારની પેઢીની વાત આવે, જેમ આપણે કહ્યું કે આઝાદીના અમૃત વર્ષ દરમિયાન, એ કાળ દરમિયાન હવે ફરી આપણે સનાતન અને આપણી પરંપરાઓ તરફ વળી રહ્યા છે, તો આવા જે ધર્મ સંમેલન થઈ રહ્યા છે, સંત સમિતિઓ થઈ રહી છે, સંત સંમેલન થાય છે, એ તરફ યુવા પેઢી પણ વળે એ માટે શું કરવું જોઈએ?
જો યુવા પેઢી, હું એવું માનું છું કે ઘણા એવું માનતા હોય છે કે યુવા પેઢી ધર્મ તરફ નથી વળેલી, એવું નથી. યુવા પેઢી આજે પણ ધર્મને માને છે અને હું તો છેલ્લા દસેક વર્ષથી જોઉં છું કે ઘણા યુવાનો આજે ધર્મ તરફ આકર્ષણ થઈ રહ્યું છે. તમે શનિવાર જુઓ તો હનુમાનજીના મંદિરમાં ભીડ હશે, સોમવાર જુઓ તો મહાદેવજીના મંદિરમાં, શ્રાવણ મહિનો આખો મહાદેવજીના મંદિરમાં ભીડ હશે. એટલે આ એક આક્ષેપ યુવાઓ ઉપર થઈ રહ્યો છે અને અમારું તો કર્તવ્ય જ આ છે ને કે યુવાનોની અંદર સંસ્કાર આપવા, યુવાનો ધાર્મિક બને, યુવાનો સનાતની બને, યુવાનો આ દેશના ઇતિહાસને જાણે, શિવાજીને જાણે, રાણાને જાણે, ભગતસિંહને જાણે. આ કામ અમારું છે અને આ દેશના સાધુ સંતોએ આ જ કામ કર્યું છે. ધર્મિષ્ઠ રાજાએ રાજ કર્યું, સાધુ સંતોએ ભજન કર્યું. અધર્મી રાજાએ રાજ કર્યું, સાધુ સંતોએ પ્રજાને જાગૃત કરી. હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે હિરણ્યકશ્યપનો અત્યાચાર વધ્યો, પડકાર પ્રહલાદ કરેલો, પ્રહલાદ સંત હતો, નેતા નહોતો. રાવણનો અત્યાચાર વધ્યો, વિશ્વામિત્રે રામને તૈયાર કર્યા. કંસનો અત્યાચાર વધ્યો, સાંદીપનીએ કૃષ્ણને તૈયાર કર્યા. ઔરંગઝેબનો અત્યાચાર વધ્યો, રામદાસ સ્વામીએ શિવાજીને તૈયાર કર્યા. તો જ્યારે જ્યારે અત્યાચારી રાજાઓ ભારતની અંદર આવ્યા અને પ્રજાની અંદર જાગૃતિનું કામ એ સાધુ સંતો દ્વારા કરવામાં આવ્યું છે અને આવા કાર્યક્રમોનું આયોજન હંમેશા થતું રહેવું જોઈએ. કારણ કે આપ જાણો છો કે આજે ઘણી વખત એવું જોવાય છે કે મા બાપનું ન માનનારો છોકરો યુવાન આજે સાધુ સંતનું માનતો હોય છે.
બિલકુલ. અને ગુરુની પરંપરા પણ આપણે ત્યાં તો રહી છે, ગુરુ દેવ સમાન છે. કદાચ દેવ ના મળે તો કંઈ નહીં, પણ ગુરુ મળે તો સૌથી વધારે સારું. આપે આટલી બધી વાતો કરી, અહીં આપની એક ટૂંકી એ પ્રતિક્રિયા પણ ઈચ્છીશ કે આજે આવા સંમેલન થાય છે, સામાન્ય રીતે જ્યારે એક મીડિયા કે એક ન્યૂઝ ચેનલ આ પ્રકારના પ્રયાસ કરે તો એવું નથી કે દરેક તરફથી પ્રશંસા મળે, પણ તેમ છતાં જ્યારે આવા પ્રયાસ થાય છે તો એને કેવી રીતે બિરદાવો છો?
આજે અમને ખૂબ આનંદ છે કે એક ન્યૂઝ મીડિયા, સામાન્ય રીતે ન્યૂઝ મીડિયા તટસ્થ રહેવાની વાત, આમાં તમે કોઈ ભેદભાવ બી નથી કર્યો, પરંતુ તમે ભારતની અંદર છો અને ભારત એ આધ્યાત્મિક ક્ષેત્ર છે. વિશ્વને ઉપદેશ ભારતમાંથી આધ્યાત્મિક આધ્યાત્મિક ક્ષેત્રને એવા એવા કાર્યક્રમનું આયોજન જ્યારે ન્યૂઝ મીડિયા દ્વારા થાય ત્યારે અમને ખૂબ આનંદ થાય. હું પુનઃ આપના ન્યૂઝ ચેનલને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આભાર આપનો, આપ અમારી સાથે જોડાયા. તો ચૈતન્ય શંભુ મહારાજ જે Gujarat First ના આ પ્રયાસને બિરદાવી રહ્યા છે, કારણ કે આપણે ધર્મની સાથે આધ્યાત્મનો પ્રચાર કરવા ઈચ્છીએ છીએ અને આ જ એક એવા પાસા છે કે જે આપણને ઉન્નતિ તરફ, પ્રગતિ તરફ લઈ જશે. અત્યારે બસ આટલું જ. નમસ્કાર.